મોંઘવારીનો વધુ એક માર. ગુજરાત ગેસ કંપનીએ CNG ગેસના ભાવમાં વધારો ઝીંકતા વાહન ચાલકોની મુશ્કેલીઓમાં વધુ એક વધારો થયો છે. આટલી મોંઘવારી જાણે ઓછી હોય તેમ ફરી સીએનજી ગેસના ભાવમાં વધારો ઝીંકાતા વધુ એક વખત પ્રજાને પડિયા પર પાટું મળ્યું છે. ગુજરાત ગેસ દ્વારા સીએનજી ગેસમાં વધુ એક વખત ભાવ વધારો કરાયો છે, જેમાં 74.26 રૂપિયાના જૂના ભાવની સામે 75.26 રૂપિયા નવો ભાવ કરવામાં આવ્યો છે. તેમજ ગુજરાત ગેસના રિપેરિંગ સેન્ટર પર પ્રેશર નહીં આવતું હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. આમ સીએનજી ગેસના ભાવમાં 1 રૂપિયાનો વધારો કરાયો છે. મળતી માહિતી મુજબ ગુજરાત ગેસ લિમિટેડ દ્વારા મોડી રાતથી ગેસના ભાવમાં 1 રૂપિયાનો ભાવ વધારો ઝીકી દેવાતા વાહન ચાલકોમાં રોષ જોવા મળ્યો છે. પેટ્રોલ ડીઝલના કૂદકે ને ભૂસકે વધી રહેલા ભાવને પગલે વાહન ચાલકો તેમજ ટ્રાન્સપોર્ટેશન મોંઘું થતાં જીવન જરૂરિયાતની તમામ ચીજ વસ્તુઓના ભાવ ઉંચકાયા છે. બીજી તરફ ગુજરાત ગેસ લિમિટેડ મોડી રાત્રે સીએનજી ગેસના 1 રૂપિયાનો ભાવ વધારો ઝીકી દેતા નાગરિકોને વધુ એક મુશ્કેલી ઊભી થઈ છે.